જિલ્લા પ્રમુખ શ્રી અને મારા વડીલ શ્રી માજી ધારાસભ્ય પુંજાભાઈ વંશ, મંચ ઉપર ઉપસ્થિત શ્રીઓ, સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, આગેવાનો, વડીલો, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, કારણ કે મોટી સંખ્યામાં છે અને બધાના નામ લેવા જશે તો કોઈનું કોઈનું નામ ભૂલાઈ જશે. ત્યારે ખાસ કરીને આજે દંપતીઓએ પ્રભુતામાં પગલાં મૂક્યા છે તેમના જીવનની શુભકામના આપું છું. સોમનાથ દાદાને પ્રાર્થના કરું ખૂબ આગળ વધે, પ્રગતિ કરે. બાળકોને તેમને સમૂહ લગ્નમાં જોડાવ્યા છે અને સમૂહ લગ્ન જે આયોજન કર્યું છે સમાજના પ્રમુખે, તમામ ટીમે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે, ત્યારે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું. અને પાંચ સમૂહ લગ્ન થતા હોય, દસ થતા હોય કે વીસ થતા હોય, કે આજે અહીંયા તેતાલીસ સમૂહ લગ્ન છે. આયોજકો અને જે કાર્યકર્તાઓને મહેનત એટલી જ લાગતી હોય છે. સમૂહ લગ્નમાં ઘણા સમયથી સૌરાષ્ટ્રમાં ફરતો હોય, પણ જ્યારે સમૂહ લગ્ન હવે સૌથી વધારે સમૂહ લગ્નમાં જ્યારે આજે હું આવ્યો સુત્રાપાડે, સુત્રાપાડા મુકામે, ત્યારે એમ દૂરથી આપણે જતા હોય, સંખ્યામાં લોકો દેખાતા હોય અને મોટી સંખ્યામાં જ્યારે લોકો દેખાતા હોય તો દૂરથી કોઈ પણ આવતું હોય તો એ ચોક્કસ રીતે કહી શકે કે આ કોળી સમાજના સમૂહ લગ્ન છે. અને કોળી સમાજના સમૂહ લગ્ન હોય, મોટી સંખ્યામાં લોકો હોય, ત્યારે સો ટકા સમાજ જ્યારે સાથે બેસીને આજે તમામ લોકો આજે સાજે મળનારા હોય અને તેતાલીસ લોકોને ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, જિલ્લા પ્રમુખ હોય કે આટલા મોટા આગેવાનો આપ લોકોને આશીર્વાદ દેવા માટે આવ્યા છે, એનું કારણ કે ઘરે તમે લગ્ન કર્યા તો આટલા લોકો આપના આંગણે પહોંચી ન શકે, પણ આજે સમૂહ લગ્નમાં તમે જોડાણા છો એટલે આટલા લોકો આપને આશીર્વાદ આપવા માટે આવી શક્યા છે. સમૂહ લગ્નમાં આ સમૂહ લગ્નના કારણે આજે આપણે સમાજ આગળ વધી રહ્યો છે, કારણ કે જે આપણા પૂર્વજોએ સમૂહ લગ્ન વર્ષોથી આયોજન કર્યું છે એના કારણે સમાજમાં ખૂબ ફાયદો થયો છે. વર્ષોના આપણા પૂર્વજોની મહેનતનું આજે ફળ મળી રહ્યું છે. આજે તેતાલીસ સમૂહ લગ્ન થયા છે ત્યારે એક મંડપ દીઠ પાંચ લાખ રૂપિયાનો સમાજને ફાયદો થયો છે. એટલે તેતાલીસ સમૂહ લગ્ન થયા છે એટલે કરોડો, લાખો કરોડો રૂપિયાનો સમાજને ફાયદો થયો છે. એ કારણ સમાજના આગેવાનની મહેનતને કારણે થયું છે. અને મારી વિનંતી છે આપ લોકોને કે જે આ રૂપિયા બચત થયા છે એ આપના પરિવારના બાળકોને ભણવામાં ઉપયોગ કરજો, કારણ કે શિક્ષણ જે સમાજમાં હશે, જે સમાજને પહેલા ક્રમ ઉપર આવવું હશે, જે સમાજમાં શિક્ષણ હશે એ જ પહેલા ક્રમ ઉપર આવી શકશે. આપણે હજી પહેલા ક્રમ ઉપર છે નહીં, કારણ કે હજી જે સમાજ જે પ્રમાણે આપણી સમાજની વસ્તી છે એ પ્રમાણે શિક્ષણ હોવું જોઈએ, આટલું શિક્ષણ હજી પણ છે નહીં. હજી પણ શિક્ષણ તરફ આપણે વધારે જવું પડશે અને શિક્ષણ હશે તો કોઈની તાકાત નથી કે કોળી સમાજને પહેલા ક્રમ ઉપર આવતા રોકી શકશે.
આજે હું પણ ઇંગ્લિશ મીડિયમમાં ગ્રેજ્યુએટ થયેલો છું, એટલે ચાર ચાર વાર નગરપાલિકા અને બે બે વાર ધારાસભ્ય તરીકે સેવાનો મોકો મળ્યો છે. આ શિક્ષણનું કારણ છે અને શિક્ષણના કારણે શિક્ષણ આવવાથી બાકીના જે કુરિવાજો અને જે કઈ વસ્તુઓ છે આડીઅવળી એ તો એમને એમ નીકળી જાય. ભણતર આવે, એડ્યુકેશન આવે, તમામ સમાજના લોકો સાથે ફરે એટલે શીખ મળે, અને શીખ મળે એટલે ભણતરના કારણે બીજા બાકીની જે ખોટી આદતો છે એ તો એમને એમ નીકળી જાય. પહેલા તમને ખ્યાલ હતો કે પહેલા આપણા સમાજમાં જ્યારે લગ્ન થતા તો એક જણો લગ્ન કરતો તો એ લાખો રૂપિયાનો ખર્ચો કરતો, તો બીજો કહેતો કે હું આના કરતા વધારે ખર્ચો કરું, ત્રીજો ઘરવાળો કે હું આના કરતા વધારે ખર્ચો કરું, ચોથો ઘરવાળો કે હું આના કરતા વધારે ખર્ચો કરું. અને એ સમય કોળી સમાજમાં ખર્ચા કરવાની હરીફાઈ લાગતી અને એના કારણે કોળી સમાજના જે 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 લોકો હતા એ પોતાની જમીન ગીરવી મૂકવી પડતી, વ્યાજે રૂપિયા લેવા પડતા અને આર્થિક રીતે ખૂબ પાયમાલ થતા. પણ આજે મારા કોળી સમાજમાં સમૂહ લગ્નની હરીફાઈ લાગી છે. ગા પહેલા તાલુકે તાલુકે થતું, જિલ્લા જિલ્લાએ થતું, આજે ગામે ગામ કોળી સમાજના સમૂહ લગ્ન થઈ રહ્યા છે. એટલે હું ચોક્કસ રીતે કહી શકીશ કે હવે કોળી સમાજનો સોનાનો સૂરજ ઉગી રહ્યો છે. અને જ્યારે કોળી સમાજનો સોનાનો સૂરજ ઉગી રહ્યો છે ત્યારે ચોક્કસ રીતે કોઈ આપણે આગળ વધતા રોકી નહીં શકે. અને અમે હંમેશા સમાજને કહેતો હોય છે, ખાસ કરીને સમાજમાં સંગઠન અને એકતા કાયમી માટે જાળવી રાખજો. આ એક સમૂહ લગ્નના કારણે, વિદ્યાર્થી સન્માન સમારંભના કારણે આજે આપણા સમાજમાં એકતા છે અને એકતા હોવાના કારણે આજે આપણે આટલા આગળ વધી રહ્યા છે. અને એના કારણે આપની સામે ચાલીસ વર્ષ પછી સોમનાથના સાનિધ્યમાં બે બે વાર કોળી સમાજનો ધારાસભ્ય તમને જોવા મળ્યો છે. અને કોળી સમાજ તો ધારાસભ્ય તો બનાવ્યો છે, પણ તમામ સમાજને સાથે લઈ અને તમામ સમાજને સાથે રહીને બે બે વાર ધારાસભ્ય બનાવ્યો છે. ત્યારે ચોક્કસ રીતે કહીશ એ ભણતર વધશે તો આજે તમે કયો જોવો છો તો એના જ મુકામે ડેપ્યુટી કલેક્ટર આપણા કોળી સમાજના છે, એક બે પીઆઈ આપણા કોળી સમાજના છે, અમુક અધિકારી આપણા કોળી સમાજના છે. પણ જ્યારે વધારે વધારે ભણતર થાય ત્યારે આપણે વિધાનસભામાં હું જાતો હોય ત્યારે કહેતો હોય કે આ કોળી સમાજનો ધારાસભ્ય છે, ત્યારે મને પણ એવું થવું જોઈએ કે સામે મને જવાબ દેવા વાળો એ સચિવ પણ કોળી સમાજનો હોવો જોઈએ. ત્યારે આપણે પહેલા ક્રમ ઉપર આવશું. વધારે વાત ન કહું, હું પહેલી વાર બે હજાર સત્તરમાં ધારાસભ્ય બનીને ગયો એટલે ત્યાં બેઠો હતો, એટલે મારું નામ પાછળ ચુડાસમા અટક આવે, એટલે કે વિમલભાઈ ચુડાસમા નામ બોલ્યા. એટલે મને કીધું એક બે ભાઈ હતો કે બાપુ આવો બેસો બાજુમાં. મેં કીધું બાપુ નથી, હું કોળી છું ને કોળી કહેતા મને ગૌરવ થાય છે. હંમેશા કોળી કહેતા હંમેશા ગૌરવ રાખજો.
અને હું તો કહું છું કે મને આ જન્મ કોળી સમાજમાં આપ્યો છે. સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે હર જન્મ મને કોળી સમાજમાં આપે અને કોળીનો દીકરો કહેતા ક્યારેય અચકાતા નહીં, હંમેશા ગૌરવ અનુભવ કરજો. વધારે વાત ન કહેતા, તમારા સારા સમયમાં ન આવું તો કંઈ નહીં, પણ આપના વિમલને યાદ કરજો. એકસો આઠની સ્પીડ કરતા પણ વધારે આપની આગળ આપનો ઓત બનીને ઊભો રહેશે. સાથે મારી વાત પૂરી કરું છું. આપે મને આપણું આપ લોકોએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.